તો આપણે અત્યાર સુધી ચાર મહત્વના મુદ્દા જોયા. આજના ભાગમાં આપણે બે મહત્વના મુદ્દા જોયા. ટોટલ મુદ્દાની વાત કરીએ તો આપણે પાંચમા મુદ્દાની અંદર જોઈએ કે પાંચમી એવી કઈ ધન્યતા છે. કુલ્લે સાત ધન્યતા વિશે આજના સંદેશમાં આપણે શીખવાના છે. તો પાંચમી ધન્યતા વિશે તમે તમારા બાઇબલમાં જુઓ, લૂકને લખેલી સુવાર્તા 11મો અધ્યાય અને 28મું વચન. પણ તેણે કહ્યું કે તે કરતાં જેઓ દેવની વાત સાંભળે છે અને પાળે છે તેઓને ધન્ય છે. હાલેલુયા. વચનને માટે તાળી પાડીએ આપણે. ચોથા મુદ્દામાં આપણે બહુ જ સ્પષ્ટપણે જોઈ ગયા કે તમારી આંખોને ધન્ય છે અને તમારા કાનોને ધન્ય છે. પણ હવે ફક્ત આટલું જ કે જુઓ ને સમજવું નહીં. આગળ પાંચમો મુદ્દો બહુ સારી વાત સમજાવે છે કે તમારી આંખોએ જોઈ લીધું અને તમે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કર્યા. Very good. તમે પ્રભુ ઈસુ પર બિલકુલ સચ્ચાઈથી વિશ્વાસ કર્યા છો, બહુ સારી વાત છે. ચાર મુદ્દામાં તમે પરિપૂર્ણ છો, ચાર મુદ્દામાં તમારી ધન્યતા સાબિત થાય છે. પણ પાંચમો મુદ્દો બહુ જટિલ અને બહુ સરસ મજાનો છે. સાંભળીએ આપણે શું કહે છે 28મા વચનમાં. પણ તેણે કહ્યું કે તે કરતાં, સાંભળો અને સ્વીકારો એના કરતાં પણ હજી એક વધારાની મહત્વની બાબત છે કે જેઓ દેવની વાત સાંભળે છે અને પાળે છે તેઓને ધન્ય છે. તાળી પાડીએ આપણે. હાલેલુયા. આપણે બહુ સારું સાંભળીએ છીએ, બહુ સારું સ્વીકારીએ છીએ, વેરી ગુડ, બહુ સારી બાબત છે. પણ શું બહુ સારું પાલન કરીએ છીએ? ત્યારે કદાચ આપણું માથું નીચું થઈ જાય છે. આપણે નીચું જોવું પડે છે, કેમ કે પાલનમાં મનુષ્યનું જીવન એવું બધું છે કે આપણે ડગી જઈએ છીએ. પ્રભુ ઈસુના વિશ્વાસમાં કદાચ આપણે નથી ડગતા, સાંભળવામાં નથી ડગતા, જોવામાં નથી ડગતા, બધું બરાબર લાગે છે, પણ પાળવામાં અચ્છા અચ્છા લોકો માર ખાઈ જાય છે. એટલે પાલન કરવું તમારા અને મારા માટે બહુ મુશ્કેલ લાગે છે. પણ એવા લોકો જેઓ વચન સાંભળે છે, સ્વીકારે છે અને પાળે છે, એવા લોકો માટે ધન્ય છે. તાળી પાડી આપણે. હાલેલુયા. અત્યાર સુધી બધું સરળ હતું લાગતું હતું, ચાર મુદ્દાઓ બહુ સરળ લાગતા હતા, પણ પાંચમો મુદ્દો જટિલ થઈ ગયો. મેં તમને કીધું બહુ જટિલ છે અને પાલન કરવું, એને માનવું, એ અનુસાર જીવન જીવવું એ બહુ મુશ્કેલ છે. માનવીય ધારાધોરણ પ્રમાણે આજની તારીખમાં આધુનિક જમાનામાં આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી જીવન જીવવું બહુ મુશ્કેલ છે. અને એના કારણે જ આગળના મુદ્દાઓ આપણે જોઈશું કે બે મુદ્દા બાકી છે, છઠ્ઠો અને સાતમું, કેટલા જટિલ આવશે તે જોઈશું. પણ જોઈએ આપણે આવી પરિસ્થિતિમાં, સંસારની આ બાબત પરિસ્થિતિઓમાં ઈશ્વરના વચનો પ્રમાણે પાલન કરવું, ચાલવું, પાલન કરવું ઘણું મુશ્કેલ અને કપરું છે. છતાં આપણે પ્રયત્ન કરવો જોઈએ અને સારી રીતે પાલન કરવું જોઈએ. અને બાઇબલ વચન આપણને જ્યારે શિક્ષણ આપે છે તો આપણે લગાતાર એ વસ્તુ પર, આપણે એ બાબત પર, એ નિયમો પર, એ વચનો પર આપણે પાલન કરીને જીવન જીવવું જોઈએ. અને એવા લોકો માટે બહુ જ સ્પષ્ટતાથી કહેવામાં આવ્યું છે કે તેઓને ધન્ય છે. પ્રકટીકરણ તેનો પહેલો અધ્યાય અને ત્રીજા વચનની અંદર આપણે વાંચીએ, આ ભવિષ્ય વચનો જે વાંચે છે, કેટલી સારી વાત વાંચવાની, એટલે કે તમારી આંખોનો તમે ઉપયોગ કરી રહ્યો છો, અને જેઓ સાંભળે છે એટલે તમારી બુદ્ધિનો પણ તમે ઉપયોગ કરી રહ્યો છો. જો અહીંયા કેટલું સરસ વાત આવી છે, જે આપણે અગાઉના વચન વાંચી ગયા એનો સારાંશ અહીંયા આવે છે. આ ભવિષ્ય વચનો જે વાંચે છે ને જેઓ સાંભળે છે અને એમાં જે લખેલું છે તે પાળે છે, તેઓને ધન્ય છે. અને સાથે સાથે લખ્યું છે કેમ કે સમય પાસે છે. યોહાને લખેલી સુવાર્તા 13મો અધ્યાય 17મું વચન હું તમારે માટે વાંચું છું. જો તમે એ વાતો જાણીને તેઓને પાળો તો તમને ધન્ય છે. કઈ વાત જાણવાની છે? દેવનું વચન બિલકુલ સત્ય છે, પ્રભુ ઈસુએ આપણને જે શીખવાડ્યું સત્ય છે, પણ સાથે સાથે એ વાતની સત્યતા પણ તમારે સમજવાની જરૂર છે કે આપણે અંતિમ સમયમાં છે, આપણે બિલકુલ અંતિમ તબક્કામાં છે. આજે જીવન છે, કદાચ આવતી સેકન્ડે આપણી પાસે જીવન ન પણ હોય. દુનિયાની અંદર ભૂકંપો થઈ રહ્યા છે, દુનિયાની અંદર યુદ્ધો ચાલી રહ્યા છે, દુનિયાની અંદર મરકીઓ, જેને પેન્ડેમિક કહેવાય, ભયંકર મરકીઓ. હાલ થોડા સમય પહેલાં જ કોરોના મહામારીએ વિશ્વભરની અંદર અગણિત લોકોને મારી નાખ્યા. પ્રકટીકરણ તેનો 22મો અધ્યાય અને 7મા વચનમાં લખ્યું છે, જુઓ હું થોડી વારમાં આવું છું. આ પુસ્તકમાંના ભવિષ્ય વચનો જે પાળે છે તેને ધન્ય છે. તાળી પાડીએ આપણે, હાલેલુયા. બહુ જોરથી પ્રભુને મહિમા આપીએ, કેમ કે મારો ને તમારો પ્રભુ ઈસુ આવી રહ્યો છે. તાળી પાડી આ પ્રભુ ઈસુના આગમનની તૈયારી કરીએ આપણે. આવી રહ્યો છે. શું છે આ દુનિયામાં વાલા ભાઈ બહેનો? કાંઈ જ નથી આ દુનિયામાં. કશું લઈને આવ્યા નથી, કશું લઈને જવા નથી. એટલે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરીએ અને પ્રભુ ઈસુ આવી રહ્યા છે. અને એ બાબત આપણે સમજી લઈએ કે જો હું થોડી વારમાં આવું છું, આ પુસ્તકમાંના ભવિષ્ય વચનો જે વાંચે ને પાળે છે તેઓને ધન્ય છે. આપણે પાળવાનું ચાલુ કરી દઈએ. 5 મહત્વના મુદ્દા છે. છઠ્ઠા મુદ્દાની અંદર જોઈએ, લુકની લખેલી સુવાર્તા છઠ્ઠો અધ્યાય 20થી આગળનું વચન હું તમારે માટે વાંચું છું, 20થી લઈને 23 વચન. તેણે પોતાના શિષ્ય તરફ પોતાની આંખો ઊંચી કરીને કહ્યું કે ઓ દરિદ્રીઓ, તમને ધન્ય છે, કેમ કે દેવનું રાજ્ય તમારું છે. ઓ હમણાંના ભૂખ્યાઓ, તમને ધન્ય છે, કેમ કે તમે તૃપ્ત થશો. ઓ હમણાંના રડનારાઓ, તમને ધન્ય છે, કેમ કે તમે હસશો. જ્યારે માણસના દીકરાને લીધે માણસો તમારો દ્વેષ કરશે, તમને બહાર કાઢશે, તમને મહેણા મારશે અને તમારું નામ ભૂંડું માનીને કાઢી નાખશે, ત્યારે તમને ધન્ય છે. તે દહાડે આનંદ કરો ને ખુશાલીમાં કૂદો, કેમ કે જુઓ આકાશમાં તમારું ફળ ઘણું છે, કેમ કે તેઓના બાપ દાદાઓ પ્રબોધકોની પ્રત્યે એમ જ વર્ત્યા હતા. વચનને માટે તાળી પાડી આપણે, હાલેલુયા. આપણે 7 ધન્યતાઓમાં આ છઠ્ઠી ધન્યતા વિશે આપણે જોઈ રહ્યા છે. છઠ્ઠી બાબત એવી કે જે આપણા જીવનને આશીર્વાદિત બનાવે છે. તેણે પોતાના શિષ્ય તરફ પોતાની આંખો ઊંચી કરીને કહ્યું, ઓ દરિદ્રીઓ, તમને ધન્ય છે.
કયા લોકોને ધન્ય છે? ગરીબ લોકોને. આજે દુનિયાનો નકશો તમે જુઓ, દુનિયાનો નજારો તમે જુઓ, દુનિયાના લોકોને તમે જુઓ, જ્યાં પૈસા છે ત્યાં વાહવા છે, જ્યાં પૈસા છે ત્યાં લોકો આદર કરે છે, સાહેબ સાહેબ કરે છે. ગરીબ લોકોને કોઈ પૂછતું નથી, ગરીબનું કોઈ મહત્ત્વ નથી. તમારી પાસે પૈસા નથી તો તમારો પડોશી પણ તમારી હાંસી કરશે, તમારી નિંદા કરશે, તમારી મજાક કરશે, કેમ કે તમારી પાસે પૈસા નથી. પણ કદાચ તમે એના કરતાં વધારે ધનાઢ્ય હશો તો કદાચ એ સાહેબ સાહેબ કરશે, આ તમારી સાથે બહુ પ્રેમ ભાવથી રહેશે. આજે પૈસા મારો પરમેશ્વર બની ગયો છે. દુનિયા અંદર જ્યાં જુઓ ત્યાં ધન અને દોલત અને વૈભવ પર આ દુનિયા દેખાઈ રહી છે. એ દુનિયાનો નજારો છે, દુનિયાની આ એક નરી અને વાસ્તવિકતા છે કે આજે પૈસા મારો પરમેશ્વર બની ગયો છે. અને એટલા માટે જ્યારે ગરીબ અને દુઃખી અને દર્દી અને તકલીફવાળા આપણે હાય પુકાર કરીએ છીએ ત્યારે જેવું તેવું જેમ તેમ આપણે જીવન જીવીએ છીએ. અને Gujarati કહેવત છે, 12 સાંધીએ ત્યાં 13 તૂટે. એટલે કે અત્યારે જ્યાં ત્યાં મેં 12મું સાંધ્યું, એટલે કે 12મું જખમ હું અત્યારે સહન કરી રહ્યો છું અને ત્યાં 13મું આવીને ઊભું છે. એટલે કે એક પછી એક વારંવાર આપણા પર દુઃખ અને પીડા અને તકલીફો આવતી જાય છે. માનસિક તકલીફ, શારીરિક તકલીફ, આર્થિક તકલીફ, પારિવારિક તકલીફ અને સામાજિક તકલીફોનો લગાતાર આપણે સામનો કરીએ છીએ. અને એવા લોકો માટે જાણે કે ઈશ્વરને યાદ કરવાનો સમય પણ નથી, યા તો એ હાર માની લે છે જીવનમાં. આપણે વિશ્વાસ કરીએ છીએ, ઠોકર નથી ખાતા, પણ જ્યારે જીવનમાં ક્યારેક એવી અસમંજસતા આવી જાય છે, ક્યારેક એવી નિરાશા આવી જાય છે, ક્યારેક એવી તંગી આવી જાય છે, ત્યારે આપણે ક્યારેક ભાંગી પડીએ છીએ, આપણે તૂટી જઈએ છીએ, આપણે હારી જઈએ છીએ અને આપણો વિશ્વાસ ડગમગવા માંડે છે. કોઈક આપણા જીવનમાં માનસિક પરિસ્થિતિ ડામાડોળ થાય છે ત્યારે આપણે ડગી જઈએ છીએ વિશ્વાસમાં, પ્રાર્થના કરવાનું ટાળી દઈએ છીએ, બાઇબલ વાંચવાનું ટાળી દઈએ છીએ, યા તો ઘણી બધી વખત લોકો નિરાશ અને હતાશ થઈને ચર્ચમાં જવાનું, એ પ્રભુ મંદિરમાં જવાનું પણ ટાળી દેતા હોય છે અને આત્મિક જીવનમાં એમને ઠોકર લાગે છે, આત્મિક જીવનમાં એમને નુકસાન થાય છે. પણ આવી બધી જ પરિસ્થિતિની અંદર આગળનું વચન વાંચે તો વધારે ખ્યાલ આવશે કે ઓ દરિદ્રીઓ તમને ધન્ય છે, કેમ કે દેવનું રાજ્ય તમારું છે. ઓ હમણાંના ભૂખ્યાઓ, હાલ તમારી સ્થિતિ ભૂખ્યા સ્થિતિ જેવી છે, એટલે કે ભૂખ્યા વ્યક્તિ જેવી છે, એટલે કે ટંકનો ખોરાક મેળવવો તમારા માટે મુશ્કેલ છે. હું ને તમે એક સાધારણ જીવન જીવીએ છીએ, એક બિલો ના પુઅર લેવલનું પણ આપણે જીવન જીવીએ છીએ, બહુ ગરીબી રેખાથી નીચેનું જીવન જીવીએ છીએ, આ તો થોડુંક મધ્યમ વર્ગીય જીવન જીવીએ છીએ, પણ આપણી સ્થિતિ એટલી નથી કે આપણી પાસે ઘણું બધું હોય, આપણી પાસે ઘણું બધું છે એવી આપણી ધનાઢ્ય સ્થિતિ નથી. આપણે ટંકે લાવીએ છીએ, ટંકે મહેનત કરીએ છીએ યા સંઘર્ષ કરીએ છીએ, બે પૈસા બચાવવાનો પ્રયત્ન કરીએ છીએ અને લગાતાર આપણા ઘરના ખર્ચાઓ, બાળકોના અભ્યાસના ખર્ચાઓ, ઘરના ખર્ચાઓ અને અન્ય લાઇટ બિલના ખર્ચાઓ તથા અન્ય તમામ પ્રકારના ખર્ચાઓ એટલા બધા આપણા પર પ્રભાવી થઈ જાય છે કે આપણે ઘણી બધી વખત નિરાશ અને હતાશ થઈ જાય છે. ત્યારે આપણે કદાચ પ્રભુ ઈસુ પરના વિશ્વાસમાં આપણે ડગવા લાગીએ છીએ, નિરાશ થઈ જઈએ છીએ કે હવે મારા જીવનમાં શું થશે. એટલે કે આ વિષય, આ વચનના આધારે આપણા મુદ્દાને એમ કહેવા માગીએ છીએ, કે ગરીબી, તંગી, રુદન, તકલીફ, વિરોધ, સમસ્યાઓ હોવા છતાં સારું અને સત્ય જીવન જીવતા જીવતા પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરનારાઓને ધન્ય છે. તાળી પાડીએ આપણે, હાલેલુયા. એટલે કે બીમારી છે, તકલીફ છે, સમસ્યાઓ છે, નિરાશા છે, હતાશા છે, તંગીઓ છે, ભૂખમરો છે, બહુ બધી બાબતોમાં આપણી જરૂરિયાતો નથી સંતોષી શકતા, એવી પરિસ્થિતિમાં પણ આપણે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરીએ છીએ. અને એ સંઘર્ષમય જીવનમાં પણ અને આમ જવાબદારીવાળા જીવનમાં પણ આપણે પ્રભુ ઈસુ પર વિશ્વાસુ બની રહ્યા છે. અને એવા લોકોને માટે પ્રભુનું વચન કહે છે કે એવા લોકોને ધન્ય છે. ને એટલા માટે 20થી 23 વચન પાછા વાંચીએ. તેણે પોતાના શિષ્યો તરફ પોતાની આંખો ઊંચી કરીને કહ્યું કે ઓ દરિદ્રીઓ, તમને ધન્ય છે, કેમ કે દેવનું રાજ્ય તમારું છે. ઓ હમણાંના ભૂખ્યાઓ, તમને ધન્ય છે, કેમ કે તમે તૃપ્ત થશો. ઓ હમણાંના રડનારાઓ, તમને ધન્ય છે. હા, આપણું જીવન કેટલું દુઃખી અને લાચાર છે કે આપણી આંખમાંથી ચોધાર આંસુ વહી રહ્યા છે. ઘણી બધી વખત આપણા જીવનની એવી પરિસ્થિતિઓ છે, કદાચ આપણે આપણા મિત્રને નથી કહી શકતા, આપણા પડોશીને કહેવાથી આપણા પડોશી આપણા પર હાંસી કરે છે અને આપણી નિંદા કરશે. કદાચ આપણા કોઈક અંગત વ્યક્તિને કહેવાનું પણ આપણને મન ન થાય એવી કદાચ આપણી આર્થિક અને માનસિક પરિસ્થિતિ છે. આપણે આંખમાં આંસુ લઈને રોજનું જીવન જીવી રહ્યા છે, હતાશ અને નિરાશ. ગરીબી, તંગી, રુદન, તકલીફ, વિરોધ, સમસ્યા હોવા છતાં પણ આપણે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરીએ છીએ, સત્ય પર આધારિત જીવન જીવીએ છીએ અને આવી પરિસ્થિતિ હોવા છતાં પણ આપણે પ્રભુ ઈસુ પરના વિશ્વાસમાં ડગતા નથી. એવા લોકો માટે કેટલી ધન્યતા છે. તાળી પાડી આ વચનને માટે. યાકૂબનો પત્ર તેનો 5મો અધ્યાય 11મા વચનને આપણે વાંચીએ. શું લખ્યું છે ત્યાં? જેઓએ સહન કર્યું હતું તેઓને ધન્ય છે એમ આપણે માનીએ છીએ. તમે અયુબની સહનતા વિશે સાંભળ્યું છે અને પ્રભુથી જે પરિણામ આવ્યું તે ઉપરથી તમે જોયું છે કે પ્રભુ ઘણો દયાળુ તથા કૃપાળુ છે. વચન માટે તાળી પાડીએ આપણે, હાલેલુયા. આપણા પ્રભુ ઈસુ પર આપણે એટલા માટે વિશ્વાસ કરીએ છીએ કે આપણો પ્રભુ કેટલો દયાળુ અને કેટલો કૃપાળુ છે. આપણે ભલે તકલીફમાં છે, સમસ્યામાં છે, રુદનમાં અને મુશ્કેલીમાં છે, પણ આપણે અયુબ વિશે બહુ સારી પેટે જાણીએ છીએ. બાઇબલ આપણને બિલકુલ સ્પષ્ટતાથી અયુબ વિશે શિક્ષણ આપે છે કે અયુબના જીવનમાં એટલી મહા સમસ્યાઓ આવી, એટલી વિકટ સમસ્યા આવી, એના 10 સંતાનો મૃત્યુ પામ્યા, એનું જે કંઈ હતું સર્વસ્વ ખતમ થઈ ગયું અને એક જ સમય એક જ દિવસે બધું ખતમ થઈ ગયું. અને સાથે સાથે એના શરીરમાં એવી ભયંકર બીમારી આવી ગઈ, ગળગુમડ આવી ગયા અને આખું શરીર એનું છન્ની થઈ ગયું. છતાં એણે આવી દુઃખદ પરિસ્થિતિમાં પણ પ્રભુ ઈસુ પર, પરમેશ્વર પર વિશ્વાસ જાળવી રાખ્યો. ઈશ્વર પરના વિશ્વાસમાં એ ડગ્યો નહીં. અને એટલે બાઇબલનું વચન આપણને નવા કરારમાં એ વાતનું સાક્ષી આપે છે અને કહે છે, જો જેઓએ સહન કર્યું હતું તેઓને ધન્ય છે. પ્રભુ ઈશ્વરના વિશ્વાસને લઈને જો આજે તમે સહન કરી રહ્યા છો તો તમને ધન્ય છે. તાળી પાડીએ આપણે, હાલેલુયા. સહન કરનારાઓ માટે પ્રભુનું વચન કહે છે તેઓને ધન્ય છે અને એમ આપણે માનવું જોઈએ. એ આપણે માનીએ છીએ, સહન કરીએ છીએ તો પણ ધન્ય છે. વાત માનવાની જરૂર છે કે સહન ભલે કરીએ છીએ, પ્રભુ ઈસુ પરના વિશ્વાસને આપણે જતું કરવાનું નથી. અને અયુબને બધું જ બમણું મળ્યું. તાળી પાડીએ આપણે, હાલેલુયા. મતલબ કે છઠ્ઠો મુદ્દો તમને કહે છે, ગરીબી, તંગી, રુદન, તકલીફ, વિરોધ, સતામણી, સમસ્યાઓ જે કંઈ હોય, પણ સત્યનિષ્ઠ જીવન જીવવામાં આપણે સહન કરવાનું છે. અને હજી એક વચન વાંચીએ આપણે, પહેલો પિતર તેનો ત્રીજો અધ્યાય અને 14મું વચન આપણને આ પ્રમાણે કહે છે, પણ જો તમે ન્યાયપણાને સારું સહન કરો છો તો તમને ધન્ય છે. તેઓની ધમકીથી બીહોમાં અને ગભરાવો પણમાં, ગભરાવશો નહીં. કોનાથી? તેઓની ધમકી. આ દુનિયામાં જૂઠાણાનું જોર બહુ ચાલી રહ્યું છે અને લોકો તમારો વિરોધ કરી રહ્યા છે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરવાને કારણે. તમારો વિશ્વાસમાં તમે ડગતા નથી એટલે યેન કેન પ્રકારે શૈતાન ચાલાકીઓ કરે છે અને તમને ડરાવવાની કોશિશ કરે છે, તમને પરેશાન કરવાની કોશિશ કરે છે, તમને વિરોધ લાવી દે છે. પણ બાઇબલનું વચન કે પણ જો તમે ન્યાયપણાને લીધે એટલે સચ્ચાઈને લીધે સહન કરો છો તો તમને ધન્ય છે. હાલેલુયા. તમે સચ્ચાઈ પર ચાલો છો, તમે ધર્મ પર નથી ચાલતા, તમે કોઈ આ એક સંપ્રદાય યા એક આ સિસ્ટમ પર નથી ચાલતા, તમે સિસ્ટમની બહાર સચ્ચાઈ પર ચાલો છો. હાલેલુયા. તમે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરો છો. હવે તમારા માટે કોઈ જાતિનું મહત્ત્વ નથી, કોઈ ધર્મનું મહત્ત્વ નથી, કોઈ વર્ણનું મહત્ત્વ નથી, કોઈ સંપ્રદાયનું મહત્ત્વ નથી. તમારું મહત્ત્વ છે તમે વ્યક્તિગત રીતે પ્રભુ ઈસુ પર પૂરા દિલથી વિશ્વાસ કરો છો. અને એટલે કદાચ લોકો તમારો વિરોધ કરે છે, લોકો સતામણી કરે છે, લોકો તમને પરેશાન કરે છે, પણ એવા લોકો માટે પ્રભુનું વચન કહે છે કે તમને ધન્ય છે. You are blessed. ઈશ્વરની નજરમાં તમે પ્રશંસનીય લોકો છો, ઈશ્વરની નજરમાં તમે ધન્ય લોકો છો, ઈશ્વરની નજરમાં તમે આશીર્વાદિત લોકો છો. તાળી પાડીએ આપણે પરમેશ્વરને માટે. તો આપણે અત્યાર સુધીમાં 6 એવા મુદ્દાઓ શીખ્યા કે જે મારા અને તમારા વ્યક્તિગત જીવનને બિલકુલ હુબહુ લાગુ પડે છે. ચાહે તે સત્યનિષ્ઠ જીવન હોય, ચાહે તે સતામણીઓ ઉપર વિજયવંત જીવન, હર પ્રકારના જીવનમાં આપણે પ્રભુ ઈસુ પર મજબૂતાઈથી વિશ્વાસ કરીને જીવન જીવીએ છીએ. એટલે કે આ જે 6 ધન્યતાઓ છે એ મારા જીવનકાળ દરમિયાન મારા સમજણથી, એટલે કે જન્મથી તો ના કહેવાય, કેમ કે જન્મથી માણસ સમજદાર નથી થતો, પણ જ્યારથી મારી સમજ બુદ્ધિ ખીલે છે, જ્યારથી હું વયસ્ક થાઉં છું ત્યારથી લઈને મારું મૃત્યુ થાય ત્યાં સુધી આ 6 મહત્ત્વના મુદ્દા પર મારું જીવન આધારિત હોય છે. અને એ જીવન જે એ પ્રકારનું હું જીવન જીવું છું, જેમ કે આપણે રિપીટ કરીએ તો સત્યનિષ્ઠ અને આત્મિક જીવન જીવું છું. દાખલા અને બીજા નંબરની વાત કરું તો હું પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરું છું, ગમે તે બાબત આવે તો હું ઠોકર નહીં ખાઉં, પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરું. ત્રીજો મુદ્દો આપણે શીખ્યા હતા. ચોથા મુદ્દાની અંદર શીખ્યા છે હતા કે તમારી આંખોને ધન્ય છે, તમારા કાનોને ધન્ય છે, કેમ કે તમે જુઓ છો અને સાંભળો છો. પાંચમા મુદ્દામાં શીખ્યા હતા કે ઈશ્વરની એટલે પરમેશ્વરની વાતો સાંભળો અને એ પ્રમાણે અનુસરણ કરો, તે પ્રમાણે પાળો, તેવા લોકોને ધન્ય. અને છઠ્ઠું મહત્વનો મુદ્દો શીખ્યા, ગરીબી, તંગી, રુદન, તકલીફ, વિરોધ, સમસ્યાઓ, સતામણીઓ, આ બધી જ પરિસ્થિતિમાં હું ને તમે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરીએ એ પણ ધન્યતાનું કારણ છે. આ જીવનના અંતિમ શ્વાસ સુધી હર પરિસ્થિતિમાં, સુખમાં, દુઃખમાં, આપત્તિમાં, વિપત્તિમાં, સંપત્તિમાં, હર પરિસ્થિતિમાં જ્યારે આપણે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરીએ છીએ તો એવા લોકોને ઈશ્વરની નજરમાં ધન્ય વ્યક્તિ કહેવાય. હાલેલુયા. એટલે કે આ સંસારના લોકો દુનિયાની જ વાત કરતા હોય, જન્મે ને મરે ત્યાં સુધીની વાત, પણ બાઇબલ એથી એક સ્ટેપ આગળ વધે છે. અને સાતમો મુદ્દો બહુ મહત્ત્વનો મુદ્દો છે. એ તમારા જીવનકાળ દરમિયાનની જ વાત નથી કરતું, પણ તમારા જીવન પછીના જીવનની પણ વાત કરે છે. તાળી પાડીએ આપણે, હાલેલુયા. પ્રકટીકરણ તેનો 14મો અધ્યાય અને 13મું વચન આપણે વાંચીએ. સાત ધન્યતાઓમાંનું આ અંતિમ ધન્યતા, અંતિમ મુદ્દો જે તમારા જીવન પછીના જીવનને પણ દર્શાવે છે. એટલે બાઇબલ એક વાતની સચ્ચાઈ કરે છે કે આ જીવન પછીનું પણ એક જીવન છે. અન્ય ધર્મ કદાચ અલગ અલગ શિક્ષણ આપતા, એના વિશે આપણે કોઈ ટિપ્પણી નથી કરવા માગતા, પરંતુ બાઇબલ આપણને શું કહે છે તે આપણે જોઈએ. મારા અને તમારા શારીરિક જીવન પછી, માનવીય જીવન પછીનું પણ એક જીવન છે. અને એ પ્રકટીકરણ 14મો અધ્યાય 13મું વચન કહે છે, પછી મેં આકાશમાંથી એક વાણી એમ બોલતી સાંભળી કે તું એમ લખ. લખવાનો મતલબ નિશ્ચિત, અને લખાય તે વંચાય, એટલે કે એ નક્કી છે. બોલવું હોય તો કદાચ બોલેલા શબ્દો તો કદાચ લોકો ભૂલી જાય. લખનો મતલબ it is confirm, આ લિખિત સ્વરૂપમાં છે. શું છે? પછી મેં આકાશમાંથી એક વાણી એમ બોલતી સાંભળી કે તું એમ લખ કે હવે પછી જે મરનારાઓ પ્રભુમાં મરણ પામે છે તેઓને ધન્ય છે. તાળી પાડીએ આપણે, હાલેલુયા. એટલે કે જીવતા જીવત તો આપણે 6 મહત્ત્વના મુદ્દા પ્રમાણે ધન્યતાનું જીવન જીવીએ. છેલ્લું છે સતામણી, દુઃખ, તકલીફ, પીડા, સમસ્યાઓ, અને એવી પરિસ્થિતિમાં ભલે મરી જઈએ તો એના માટે બી બાઇબલમાં બહુ સુંદર ઉદાહરણ છે ભિખારી લાજરસ વિશે. બાઇબલ એવું નથી કહેતું કે ભિખારી લાજરસ હતો અને એ ભીખ માંગીને ખાતો હતો અને એ આખા શરીરે ફોલ્લા હતા અને એ કૂતરા ચાટી જતા હતા અને પછી મરી ગયો, ત્યાં સુધી બાઇબલ નથી કહેતું. એથી આગળ પણ વધીને કહે છે. એટલે બાઇબલ એક વાતની નિશ્ચિતતા કહે છે કે મર્યા પછીનું પણ એક જીવન છે જેને આપણે અનંત જીવન કહીએ છીએ. હાલેલુયા. તો અહીંયા બાઇબલ કહે છે કે શારીરિક જીવનમાં ભલે તમને દુઃખ અને તકલીફ આવે, ભલે સમસ્યા આવે, ભલે ચિંતાનો વિષય હોય તમારા જીવનમાં, પણ મર્યા પછીની પણ બાઇબલની ગેરંટી જુઓ, બાઇબલની ખાસિયત જુઓ, બાઇબલની વિશેષતા જુઓ, બાઇબલની સચ્ચાઈ જુઓ કે પછી મેં આકાશમાંથી એક વાણી એમ બોલતી સાંભળી કે તું એમ લખ કે હવે પછી જે મરનારાઓ પ્રભુમાં મરણ પામે છે તેઓને ધન્ય છે. તમારું જીવન તો પ્રભુમાં ધન્યતાનું જીવન છે જ, પણ તમારું મૃત્યુ પણ ધન્ય બની જાય છે જો તમે પ્રભુ ઈસુ પર અડગ વિશ્વાસ કરો છો, દ્રઢ વિશ્વાસ કરો છો. ચાહે સુખ કે દુઃખ, હર પરિસ્થિતિમાં તમે પ્રભુ ઈસુ પર મજબૂતથી વિશ્વાસ કરીને પ્રભુ ઈસુના નામને પકડી રાખો છો. હર પરિસ્થિતિ આવે, ચાહે કોઈ ગળું કાપી નાખે, મરતા સુધી તમે વિશ્વાસ કરો છો તો તમારું મૃત્યુ પણ ધન્યતાનું કારણ બની જાય. તાળી પાડીએ આપણે, હાલેલુયા.
મૃત્યુ આપણા માટે અંત નથી બનતો, સુખદ આશા બની જાય છે. મૃત્યુ આપણા માટે ધન્યતાનું કારણ બની જાય છે. જેવું પણ આપણે જીવન જીવ્યા, વિશ્વાસ યોગ્યતાથી ભરેલું જીવન, સુખમાં દુઃખમાં જે પણ પરિસ્થિતિમાં પ્રભુ ઈસુ પર આપણે વિશ્વાસ કર્યો અને એવી પરિસ્થિતિમાં આપણે ભલે દુઃખમાં મરી પણ જઈએ, પણ એ મૃત્યુ પણ ધન્ય બની જાય. તો તમે કેટલા સદભાગી લોકો છો કે હાલનું તમારું જે જીવન છે ને એ તો ધન્યતાથી ભરેલું છે, પણ તમે આજે ને કાલે હું ને તમે મરવાના છે. મૃત્યુ દરેકને માટે નિશ્ચિત, પણ આપણું મૃત્યુ પણ કન્ફર્મ ધન્યતાનું બનવું જોઈએ. હાલેલુયા, બોલો આમીન, આમીન. એટલે હું ભલે આ જિંદગીમાં દુઃખ અને તકલીફ અને બીમારીઓ અને સમસ્યાનો સામનો કરતો મરી જાઉં તો કંઈ વાંધો નહીં, પણ પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરતો વ્યક્તિ મૃત્યુ પણ ધન્ય બની જાય. હજી એક ઉદાહરણ આપું, જેમ લાજરસનું ઉદાહરણ આપ્યું, એક ઉદાહરણ હજી આપવા માગું છું. પ્રભુ ઈસુ કાલવરીના ક્રૂસ પર હતા એમ ત્યારે એમની આજુબાજુમાં બે ચોરને પણ લટકાવેલા અને એક ચોરે કીધું, પ્રભુ જ્યારે તું તારા રાજ્યમાં આવે ત્યારે મને યાદ કરજે. પ્રભુ ઈસુએ કેટલી સુંદર મજાની એને એક ગેરંટી અને એક ખાતરી આપીને કહ્યું, આજે જ તું મારી સાથે પારાદેશમાં હોઈશ. આખી જિંદગી એણે ચોરી કરી, આખી જિંદગી એના નામથી લખાયું ચોર અને લૂંટારો અને ડાકુ, પણ જિંદગી એની બરાબર નહોતી, મનુષ્યનું જીવન બરાબર નહોતું, પણ મૃત્યુ ધન્ય બની ગયું. તાળી પાડીએ આપણે, હાલેલુયા. મૃત્યુના અંતિમ ઘડીમાં એણે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કર્યો અને અંતિમ ઘડી, મૃત્યુની ઘડી એના માટે ધન્યતાનું કારણ બની ગઈ. પ્રભુ ઈસુ પહેલાં અને પ્રભુ ઈસુ પછી સેંકડો હજારો લાખો ચોરોને લટકાવી દીધા હશે, પણ પ્રભુ ઈસુની પડખે એક ચોરે જેણે અંગીકાર કર્યો એનું વર્ણન બાઇબલ કરે છે. એની ધન્યતાનું વર્ણન બાઇબલ આજે પણ કરે. જ્યાં સુધી સંસાર છે, જ્યાં સુધી આ બાઇબલ છે, જ્યાં સુધી મનુષ્ય છે, ત્યાં સુધી એ ચોરને પણ યાદ કરવામાં આવશે, જ્યાંને પ્રભુ ઈસુને પણ યાદ કરવામાં આવશે કે પ્રભુ ઈસુની બાજુમાં એક ચોર લટકાવેલો, એણે વિશ્વાસ કરેલો અંતિમ ક્ષણમાં કે પ્રભુ જ્યારે તું આવે ઉદ્ધારકર્તાના રૂપમાં ત્યારે મને પણ યાદ કરજે. અને એ જ ઘડીએ, તે જ ઘડીએ પ્રભુ એને ગેરંટી આપી દીધી, ખાતરી આપી દીધી. વાલા ભાઈ બહેનો, આ જીવનમાં પણ તમે દુઃખ અને તકલીફ છે, કદાચ તમે અધ્ધર લટકી રહ્યા છો, તકલીફોનો સામનો કરી રહ્યા છો, પણ પ્રભુ ઈસુ તમને આ જીવનમાં પણ ખાતરી આપે છે અને પછીના જીવનની પણ ખાતરી આપે છે. એટલે કે તમારો આ જીવન તો ધન્યતા છે જ, 6 ધન્યતા તો આ તમારા માનવીય જીવનને લાગુ પડે છે, પણ સાતમી ધન્યતા તમારા મૃત્યુને પણ લાગુ પડે છે. આગળનું વચન કે વચનમાં આગળ કહે છે, પછી મેં આકાશમાંથી એક વાણી એમ બોલતી સાંભળી કે તું એમ લખ કે હવે પછી મરનારાઓ પ્રભુમાં મરણ પામે છે તેઓને ધન્ય છે. માણસ નથી કહેતું ભાઈ, વચન કહે છે, આત્મા કહે છે. તાળી પાડી આપણે, હાલેલુયા. કેમ કે જ્યારે તમે શરીરમાં હતા ત્યારે કોઈ શરીરનું માણસ કહે તો ચાલે, પણ હવે તમે મર્યા પછી આત્મા છો તો તમને આત્મા ગેરંટી આપે છે. આત્મા કહે છે હા કે તેઓ પોતાની મહેનતથી વિશ્રાંતિ લે, કેમ કે તેઓના કામ તેઓની સાથે આવે છે. તાળી પાડી આપણે, હાલેલુયા.
આ જીવનમાં, માનવીય જીવનમાં તમે જેવા કામ કર્યા હશે ને એવું તમારે પ્રતિફળ ભોગવવું પડશે, કરણી ભોગવવી પડશે. એ હરેક ધર્મશાસ્ત્ર શીખાવે છે, પણ હરેક ધર્મશાસ્ત્ર એ નથી શીખાડતું કે તમારું મૃત્યુ પણ ધન્ય છે. અન્ય ધર્મ કદાચ એવું કહે છે કે તમે આજે માણસ બન્યા અને બહુ પાપ કર્યા અને તમે પસ્તાવો નહીં કર્યો, મોક્ષ નહીં મળ્યું, તો તમારે કદાચ કાગડા કૂતરાનો અવતાર લેવો પડશે. પણ બાઇબલ કહે છે કે તમે આ જીવનમાં પ્રભુ ઈસુ પર વિશ્વાસ કર્યો તો તમને અનંત જીવન છે, તમારું મૃત્યુ પણ ધન્ય બની ગયું છે. તાળી પાડીએ આપણે, હાલેલુયા. ફિલિપીઓને પાઉલ પ્રેરિતનો પત્ર, તેનો પહેલો અધ્યાય અને 20 અને 21 વચન વાંચીએ આપણે. એ પ્રમાણે મારી આકાંક્ષા તથા આશા છે કે હું કોઈ પણ વાતમાં શરમાઈશ નહીં. હાલેલુયા. તાળી પાડીએ આપણે. આ જીવન આશાથી ભરેલું જીવન છે. માનવીય જીવનમાં ભલે દુઃખ અને તકલીફ છે, પણ એક આશા તો છે. હજારો નિરાશામાં એક અમર આશા છુપાયેલી છે અને એ અમર આશા છે અનંત જીવનની. હાલેલુયા, બોલો હાલેલુયા. અને પાઉલ પણ કહે છે કે એ પ્રમાણે મારી આકાંક્ષા તથા આશા છે કે હું કોઈ પણ વાતમાં શરમાઈશ નહીં, ચાહે દુઃખ, ચાહે તકલીફ, ચાહે સમસ્યા, ચાહે વિરોધ, કાંઈ વાંધો નહીં, હું પ્રભુ ઈસુના નામને લીધે બિલકુલ શરમ નહીં રાખીશ. મને શરમ સંકોચ નહીં થશે, કેમ કે હું જેના પર વિશ્વાસ કરું છું એ પોતે મૃત્યુંજય પરમેશ્વર છે. અને કહે છે એ પ્રમાણે મારી આકાંક્ષા તથા આશા છે કે હું કોઈ પણ વાતમાં શરમાઈશ નહીં, પણ પૂરી હિંમતથી હંમેશ મુજબ હમણાં પણ ગમે તો જીવનથી કે ગમે તો મરણથી મારા શરીર દ્વારા ખ્રિસ્તના મહિમાની વૃદ્ધિ કરવામાં આવે. તાળી પાડી આપણે, હાલેલુયા. મારું માનવીય જીવન બસ પ્રભુના નામની વૃદ્ધિ માટે વપરાય, મારું જીવન પરમેશ્વરની મહિમા માટે વપરાય. પરંતુ 21મું વચન અંડરલાઈન ચોક્કસ કરજો, બહુ સુંદર મજાનું મારું પ્રિય વચન છે. કેમ કે મને જીવવું તે ખ્રિસ્ત. મારું જે આ જીવન છે ને 60, 70, 80 વર્ષનું, એની અંદર પહેલા સ્થાને ખ્રિસ્ત છે. તાળી પાડી આપણે, હાલેલુયા. એટલે મારા જીવન કાળ દરમિયાન 6 મુદ્દા મારા જીવનમાં બહુ મહત્વના છે, જેમાં મને ધન્યતા મળે છે, આશીર્વાદ મળે છે, ઈશ્વરની પ્રશંસા મળે છે. મારું જે જીવન છે તેમાં ખ્રિસ્ત છે. મને જીવવું તે ખ્રિસ્ત અને મરવું તે પણ લાભ જ છે, નુકસાન નથી. મૃત્યુ લોકોને માટે નુકસાનકારક છે. મર્યા એટલે ગયું, ખતમ થઈ ગયું, હવે કાંઈ શું થશે શું નહીં, કોઈ લોકો પાસે આશા નથી. કદાચ મર્યા પછી કંઈક જાનવરનો અવતાર મળી ગયો તો, કંઈ જંતુનો અવતાર મળી ગયો તો લોકોને ચિંતા છે, પણ મને જરાય ચિંતા નથી. કેમ કે મર્યા પછી મારે કોઈ જીવજંતુ નથી બનવાનું, મારે કોઈ જાનવર નથી બનવાનું, મારે પ્રભુ ઈસુની સમક્ષતામાં ઊભો રહેવાનું છે, મારે અનંત જીવનમાં દાખલ થવાનું છે. તાળી પાડી આપણે, હાલેલુયા. પાઉલ કેટલા હઠેઠપૂર્વક, કેટલી હિંમતપૂર્વક કહે છે કે આ મારી આકાંક્ષા છે, આ મારી આશા છે, આ મારી ઉમ્મીદ છે, આ જ મારી ઈચ્છા છે કે મર્યા પછી હું પ્રભુની સાનિધ્યમાં જાઉં. અને એટલા માટે વચન કહે છે કેમ કે મને જીવવું તે ખ્રિસ્ત અને મરવું તે પણ લાભ છે, મને કોઈ નુકસાન નથી. એટલે વાલા ભાઈ બહેનો, 7 જે આપણે ધન્યતાઓ જોઈ, એ ધન્યતાઓ પર તમારું જીવન આધારિત હોવું જોઈએ. 6 ધન્યતાઓ જીવન કાળ દરમિયાન અને 7મી ધન્યતા જીવન પછીના જીવનની વાત કરે છે. બાઇબલ કેટલી સુંદર વાત કરે છે, માનવીય જીવન અને આત્મિક સ્વર્ગીય જીવનની વાત કરે છે. તો આ જીવન દરમિયાન તમે સાથે સાત ધન્યતાઓ જો તમને મળે તો તમે ચોક્કસ બહુ વિશ્વાસુ વ્યક્તિ છો, બહુ ધન્ય વ્યક્તિ છો, બહુ આશીર્વાદિત વ્યક્તિ છો, બહુ ભલા વ્યક્તિ છો, બહુ વિશ્વાસમાં મજબૂત વ્યક્તિ છો, બહુ સાચા વ્યક્તિ છો, કેમ કે સત્ય પર એટલે કે પ્રભુ ઈસુ પર તમે વિશ્વાસ કરો છો. તો આજનો સંદેશ આપણે સમાપ્ત કરીએ છીએ. આપણે કુલ્લે સાત ધન્યતા વિશે જોઈ ગયા હતા. સત્યનિષ્ઠ ધન્યતા એટલે કે જીવનની આત્મિક જીવનની ધન્યતા વિશે જોઈ ગયા હતા. પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરવાવાળા પણ ધન્ય છે. પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરવામાં ઠોકર ન ખાવું એ પણ એક ધન્યતા છે. ચોથો મુદ્દો જોયા હતો કે તમારી આંખોને ધન્ય છે કેમ કે તેઓ જુએ છે, તમારા કાનોને ધન્ય છે કેમ કે તેઓ સાંભળે છે. પાંચમી ધન્યતા જોઈ ગયા કે જેઓ ઈશ્વરની વાતો સાંભળે છે અને પાળે છે તેઓને ધન્ય છે. અને છઠ્ઠી વાત, જીવન અંતિમ કાળ દરમિયાન પરિસ્થિતિ ગમે તે વિકટ હોય, દુઃખ, તંગી, વિકટ પરિસ્થિતિ, રુદન, તકલીફ, સતામણી, પણ પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરીને બની રહેવું, ભલે મૃત્યુ થઈ જાય તો પણ આપણે ટકી રહેવું, એ છઠ્ઠી ધન્યતા. અને ગમે તે પરિસ્થિતિમાં પણ આપણે પ્રભુ ઈસુમાં વિશ્વાસ કરીને ટકી રહીએ અને આપણું મૃત્યુ થાય, દુનિયાના બધાનું મૃત્યુ થવાનું, આપણું મૃત્યુ થાય તો આપણું મૃત્યુ પણ ધન્ય બની જવાનું. એટલે કે આપણું માનવીય જીવન પણ ધન્ય, આપણું મૃત્યુ પણ ધન્ય. જો આપણું મૃત્યુ ધન્ય બની ગયું તો અરે મરણ તારો ડંક ક્યાં, અરે મરણ તારો જય ક્યાં, કેમ કે મરણ એ નરકમાં ગરક થઈ ગયું છે, પણ મારું પુનરુત્થાન થયું છે અને હું સ્વર્ગરાજ્યનો ભાગીદાર બનું છું. એ જ પાઉલ કહે છે એની આકાંક્ષાના આશાની વાત, એ જ આકાંક્ષાને વિશ્વાસ અને આશા તમારી છે તો તમને પણ ધન્ય છે. આજના સંદેશને માટે જોરદાર તાળી પાડી પરમેશ્વરને મહિમા આપી.